નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 9, વિષય ગણિત, પ્રકરણ 7, ત્રિકોણ સ્વાધ્યાય નંબર 7.4. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ઝામ્પલ નંબર 6ની ગણતરી કરીશું. એક્ઝામ્પલ નંબર 6, સાબિત કરો કે રેખાખંડના બહારના બિંદુમાંથી રેખાખંડ પર દોરેલ લંબ તે રેખાથી સૌથી ઓછા અંતરે હોય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે એક રેખા છે, જો અહીંયા રેખા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એની ઉપર આપણે બહારથી એક બિંદુ લીધેલું છે, એની ઉપર લંબ દોરેલો છે. આ લંબ છે એ સૌથી નાનો છે એમ આપણે સાબિત કરવાનું છે. આની ઉપરથી જે રેખા દોરીએ, રેખાખંડ દોરીએ, એ બધા રેખાખંડ છે એ પીએમથી કેવા થાય વિદ્યાર્થી મિત્રો? મોટા થાય એમ આપણે સાબિત કરવાનું છે. એટલે કે પીએમ એ સૌથી નાનો છે એમ સાબિત કરવાનું છે. ધારો કે ત્રિકોણ PMN માં ખૂણો એમ બરાબર 90, કારણ કે તો આમ લંબ લીધેલો છે વિદ્યાર્થી મિત્રો, તેથી આપણે ત્રિકોણ લઈ લઈએ. PMN માં ત્રણેય ખૂણાનો સરવાળો વિદ્યાર્થી મિત્રો કેટલો થશે? 180 થશે. ખૂણો એમ પ્લસ ખૂણો એન પ્લસ ખૂણો પી ઇક્વલ ટુ 180. હવે પીએમ લંબ છે એલ હોવાથી ખૂણો એમ બરાબર 19 થશે. એનો અર્થ એમ થાય કે બંને ખૂણા છે પી અને એન એ બંને છે એમથી નાના છે, તેથી ખૂણો એન is less than ખૂણો એમ. તેથી આપણે શું કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? એ ખૂણાની સામેની બાજુ, એનની સામેની બાજુ, ખૂણા એનની સામેની બાજુ કઈ થશે વિદ્યાર્થી મિત્રો? પીએમ થશે. તેથી આ આપણે લખીએ પીએમ અને એમની સામેની બાજુ વિદ્યાર્થી મિત્રો કઈ થશે? PN થશે. તો આવું આપણને એક પરિણામ મળી જાય, બરાબર? એવી જ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો N1 બિંદુ લઈએ અને રેખાખંડ દોરીએ, બરાબર? N2 લઈએ, રેખાખંડ દોરીએ. કોઈ પણ રેખાખંડ લઈએ વિદ્યાર્થી મિત્રો, ગમે એટલા રેખાખંડ લઈએ તો પણ એ બધા રેખાખંડ છે એ પીએમથી કેવા થશે? મોટા થશે. એટલે કહી શકશું કે પીએમ એ સૌથી નાનો છે. જો બીજું જોઈએ, PM less than PN1 થશે, કારણ કે આપણે એ પણ કાટકોણ, એમ ખૂણો કેવો છે? કાટખૂણો છે, બરાબર? તેથી એ સૌથી મોટો ખૂણો થશે, એટલે એની બાજુ, સામેની બાજુ છે એ મોટી થશે, બરાબર?
એવી જ રીતે PM less than PN2 આપણે સાબિત કરી શકીએ. આમ 1, 2 અને 3 પરિણામમાં PM એ બધી રેખાઓમાં સૌથી નાની છે. આમ રેખાખંડના બહારના બિંદુમાંથી રેખાખંડ પર દોરેલ લંબ સૌથી ઓછા અંતરે હોય છે, જે આપણે સાબિત કરવાનું હતું વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ ચેપ્ટરમાં આપણે શું શીખ્યા એની ચર્ચા કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. જો આ પ્રકરણમાં આપણે આટલા મુદ્દાઓ શીખ્યા છીએ. જો બે આકૃતિના આકાર અને કદ સમાન હોય તો બે આકૃતિઓ એકરૂપ કહેવાય. સમાન ત્રિજ્યા ધરાવતા બે વર્તુળો એકરૂપ કહેવાય. સમાન બાજુ ધરાવતા બે ચોરસ એકરૂપ કહેવાય. જો સંગતતા એ સંગત પી, બી સંગત ક્યુ, સી સંગત આર સાથે બે ત્રિકોણો એબીસી અને PQR એકરૂપ હોય તો તેને સંકેતમાં ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR વડે દર્શાવી શકાય. જો એક ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો બીજા ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણાની સમાન હોય તો એ બંને ત્રિકોણો એકરૂપ થાય, જે આપણી બાખુબા શરત છે. જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને અંતર્ગત બાજુ બીજા ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો આ બંને ત્રિકોણ એકરૂપ થાય, જે ખુબા ખુ શરત છે. જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને એક બાજુ બીજા ત્રિકોણના બે ખૂણાઓ અને અનુરૂપ બાજુને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ થાય. એકરૂપતાની છે એ ખુખુબા શરત છે. ત્રિકોણની સમાન બાજુઓની સામેના ખૂણાઓ કેવા હોય વિદ્યાર્થી મિત્રો? સમાન હોય. ત્રિકોણના સમાન ખૂણાઓની સામેની બાજુ પણ કેવી હોય? સમાન હોય. સમબાજુ ત્રિકોણનો દરેક ખૂણો કેટલા અંશનો હોય વિદ્યાર્થી મિત્રો? 60 અંશનો હોય. જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ હોય, જે બાબાબા શરત છે. જો કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને એક બાજુને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ હોય, જે કાકબા શરત છે વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણમાં મોટી બાજુની સામેનો ખૂણો કેવો હોય વિદ્યાર્થી મિત્રો? મોટો હોય. ત્રિકોણમાં મોટા ખૂણાની સામેની બાજુ કેવી હોય વિદ્યાર્થી મિત્રો? મોટી હોય. ત્રિકોણની કોઈ પણ બે બાજુનો સરવાળો તેની ત્રીજી બાજુ કરતા હંમેશા વધારે હોય છે.
તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય નંબર 7.4 પૂરું કર્યું. ત્રિકોણની અંદર જે શીખી ગયા છે એ મુદ્દાઓની ચર્ચા કરીએ. નેક્સ્ટ પીરિયડમાં ફરી પાછા આપણે મળીએ છીએ. આવજો, નમસ્કાર.